રાજકોટના જંગવડ પાસે અકસ્માત થયો છે, જેમાં ત્રણ વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. કારના ઉપરનો સ્ટીયરિંગનો કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી. રાજકોટ જિલ્લાના આટકોટના જંગવડ પાસે કારનો ગંભીર અકસ્માત થયો છે. ઇનોવા કાર પલટી જતા રાજકોટની આરકે યુનિવર્સિટીના ત્રણ વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. મૃતકમાં આંધ્રપ્રદેશના નરેશ સુબ્બારાવ, તેલંગાણાના મોથી હર્ષા અને આફરીન સાયદનો સમાવેશ થાય છે. ત્રણેય વિદ્યાર્થીની ઉંમર ઓગણીસ વર્ષની છે. વિદ્યાર્થીઓ ઇનોવા કાર ભાડે કરી દીવ જતા હતા ત્યારે રસ્તામાં કાળ ભેટ્યો છે. આ અકસ્માતમાં કારના કુરચે કુરચા પણ ઉડી ગયા છે. આરકે યુનિવર્સિટીની વિદ્યાર્થીઓ હતા અને કારમાં કુલ દસ લોકો સવાર હતા, જેમાંથી ત્રણ લોકોના મોત થયા છે. અન્ય ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રાજકોટથી દીવ રજામાં ફરવા જઈ રહેલા વિદ્યાર્થીઓને લઈને જતી કારના ચાલકે બેલેન્સ ગુમાવી દેતા આ અકસ્માત સર્જાયો છે. ગાડીની અંદર દસ જેટલા લોકો સવાર હતા. કેટલાકને મૂઢમાર પણ વાગ્યો છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી છે. મૃતદેહ જસદણની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. પોલીસે અન્ય વિદ્યાર્થીઓના નિવેદન પણ લીધા છે. કાર ફૂલ સ્પીડમાં હોય અને આ ઘટના બની હોય તેવો અંદાજ પોલીસ લગાવી રહી છે. ત્રણેય વિદ્યાર્થીની ઉંમર ઓગણીસ વર્ષની હતી. વિદ્યાર્થીઓ ઇનોવા કાર ભાડે કરી દીવ જતા હતા ત્યારે રસ્તામાં કાળ ભેટ્યો છે. આ અકસ્માતમાં કારના પણ કુરચે કુરચા ઉડી ગયા છે.